નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો ગુરુવારે કરો આ ઉપાય ઘર ધનસંપત્તિથી ભરાઈ જશે મિત્રો ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જે સુખ શાંતિ અને સંપત્તિ લાવે છે આધ્યાત્મિકતામાં ગુરુવારનું વિશેષ મહત્વ છે ભગવાન વિષ્ણુ દેવોના ગુરુ માનવામાં આવે છે ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે આ દિવસે તેમની પૂજા કરવાથી આધ્યાત્મિક પ્રગતિની સાથે સાથે સંપત્તિ પણ મળે છે જનકુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી હોય તો તમારી પ્રગતિ અટકી જાય છે અને તમારે ગરીબીનો સામનો કરવો પડે છે ગુરુવારે કેટલાક ખાસ ઉપાય કરવાથી ગુરુની સ્થિતિમાં સુધારો થવા લાગે છે અને તમે પ્રગતિના પંથે પાછા આવો છો શું છે ઉપાય આવો જાણીએ મિત્રો મારી તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયો લાઇક કરો અને તમારી ચેનલ પણ કરી લેજો તો ચાલો હવે જાણીએ એવા ઉપાયો વિશે જેનાથી લક્ષ્મી તમારા ઘરમાં કાયમ રહે છે મિત્રો સૌ પ્રથમ ગુરુવારે વહેલા ઉઠીને સૂર્ય દેવ ને જળ અર્પિત કરો ત્યાર પછી તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ ની પૂજા કરો અને તેમને ઘી નો દીવો કરો અને તેમાં થોડું કેસર પણ ઉમેરો તો સારું રહેશે ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને અને તમને સુખી સમૃદ્ધ આપશે એવું માનવામાં આવે છે છે કે કેળાના ઝાડમાં ભગવાન વાસ હોય તેથી ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે આ દિવસે કેળાનું સેવન કરવામાં આવતું નથી ત્રણ ગુરુવારે પાણીમાં હળદર નાખીને સ્નાન કરો ચાર આ દિવસે ઘર સાફ ન કરો પાંચ કેળાના ઝાડમાં દીવો કરવો જોઈએ તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે છ ગુરુવારે રંગના પહેરવા જોઈએ આ ઉપાય અપનાવવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે સાત રાખનાર વ્યક્તિએ ના રંગના ભોજનનું સેવન કરવું જોઈએ આઠ હળદર ચણા પીળા ફળો વગેરે જેવી પીળી વસ્તુઓનું દાન કરો નવ ગુરુવારે કોઈને ઉઘાર આપવું ન જોઈએ કે ઉધાર લેવું ન જોઈએ તેનાથી તમારી આર્થિક સ્થિતિ પર અસર પડે છે એક શૂન્ય ગુરુવાર ના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ગોળ નું દાન કરો આમ કરવાથી વ્યક્તિને મિલકત ખરીદવા અથવા મકાન બનાવવામાં આવતી સમસ્યાઓનો અંત આવશે એક એક ગુરુવારે કેળાના ઝાડના મૂળ નો ટુકડો પીળા કપડામાં બાંધી લો અને પછી તેને ગળામાં પહેરો આમ કરવાથી ધન અને શિક્ષણ ક્ષેત્ર માં આવતી સમસ્યાઓ પણ દૂર થશે એક બે વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુના પાઠ કરવાથી ગુરુવારે સહસ્ત્રનામ કરવાથી ભગવાન હરી વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમે પ્રગતિના માર્ગે ચાલો છો કૃષ્ણ આસન પર બેસીને વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુ નામનો પાઠ કરો

તમે તે લોકોમાં ફળો પણ વહેંચી શકો છો આમ કરવાથી તમને ઘણું પુણ્ય મળશે એક ચાર ગુરુવારે કોઈ પણ રીતે ગુરુવારે રાત્રે દૂધમાં કેસર ઉમેરીને તેનો ઉપયોગ કરો આ સિવાય તમે દૂધ અને કેસર ની ખીર બનાવો અને પહેલા ભગવાન વિષ્ણુને અર્પણ કરો અને પછી તેને આખા પરિવાર સાથે ખાઓ તમારા પરિવારના લોકો માં પ્રેમ સુખ સમૃદ્ધિ વધારશે એક પાંચ એવી માન્યતા છે કે ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે જો તમારી પાસે કોઈ કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા માર્ગદર્શક હોય તો આ દિવસે તેમને મળો અથવા જો શક્ય ન હોય તો ઓછામાં ઓછું તેમની સાથે ફોન પર વાત કરો અને તેમના આશીર્વાદ લો મિત્રો આ હતા અચૂક ઉપાય જેનાથી ભગવાન હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે કારણ કે જ્યાં ભગવાન હરિ વિષ્ણુ વાસ હોય છે ત્યાં દેવી લક્ષ્મી દોડીને તેમની પાસે આવે છે મિત્રો ઘરમાં ઘરમાં પૈસાની કમી હોય હોય આર્થિક સમસ્યા મહેનત કર્યા પછી પણ આર્થિક સંક્રામણ રહે છે એટલું જ નહીં જો પૈસાની અછતને કારણે તમે તમારા બાળકોની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી કરી શકતા નથી અને તમે તમારા ભાગ્યને ને કોસો છો મિત્રો સાત દિવસ ના આ સાત ઉપાય તમારા ભાગ્યના તાડા ખોલી દેશે એક સોમવારના દિવસે જે ઘરની મુખ્ય મહિલાના હાથમાં આખા ઘરની લગામ હોય છે તેણે દરરોજ વહેલા જાગવું જોઈએ સૂર્યોદય પહેલા ઉઠીને તાંબાના વાસણમાં શુદ્ધ પાણી ભરો તેને ઘરના મુખ્ય દરવાજા પર હાંટવું જોઈએ આ દિવસે ઘરની બહાર નીકળતા પહેલા ભગવાન શિવની પૂજા કરવી જોઈએ બે મંગળવાર મંગળવાર હનુમાનજી નો દિવસ છે આ દિવસની શરૂઆત કરવી જોઈએ હનુમાનજી ને પાન અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ તે ખૂબ જ શુભ છે જો તમારા પર દેવું હોય તો મંગળવાર થી દેવાદાર ને પૈસા પાછા આપવાનું શરૂ કરો તમારા પરથી જલ્દી જ દેવું દૂર થઈ જશે ત્રણ બુધવાર બુધવારના દિવસે કોઈને કોઈ પણ વસ્તુ કે રોકડ ઉધાર ન આપવું જોઈએ બુધવારે ભગવાન ગણેશજીને દરો અર્પણ કરવી આ દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે ચાર ગુરુવાર ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરો તેમને પીળા ફૂલ અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમ મંત્રનો જાપ કરો આ દિવસે રંગના પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે ધન મળે તો થોડું દાન કરો પાંચ શુક્રવાર શુક્રવાર દેવી લક્ષ્મીની પૂજાનો દિવસ છે માતા લક્ષ્મીને ગુલાબ કે કમળના ફૂલ ચઢાવવાની સાથે સાકરની ખીર પણ અર્પણ કરવી જરૂરી છે છ શનિવારના દિવસે આપણે શનિદેવની પૂજા કરવી જોઈએ શનિવારના દિવસે ગરીબોને શક્ય બને તેટલું દાન કરવું જોઈએ આ દિવસે શનિદેવને તેલ ચઢાવવું પણ આ દિવસે તેલ ખરીદવું નહીં કે કોઈના ઘરેથી ઉધાર લેવું નહીં શનિવારના દિવસે બુચ્પલ ખરીદશો નહીં સાથે જ આ દિવસે લોખંડ ખરીદવું પણ અશુભ માનવામાં આવે છે સાત રવિવાર રવિવાર સૂર્યોદયથી પહેલા સૌપ્રથમ જાગીને સ્નાન કરો પછી તાંબાના કળશમાં જળ ભરીને સૂર્ય ભગવાનને અર્પણ કરો મિત્રો આશા છે કે તમને માહિતી પસંદ આવી હશે આવી વધુ માહિતી જાણવા માટે લાઇક કરો સબસ્ક્રાઈબ કરો બોલો જય માતા લક્ષ્મી શ્રી હરિ વિષ્ણુ